સુરતના મોટા વરાછા ખાતે રહેતા આપના કોર્પોરેટર જીતુભાઈ કાછડિયાના ઘરે આગ લાગતા 17 વર્ષીય દીકરાનું મોત થયું છે. પરિવારના અન્ય લોકો બાજુના ઘરમાં કૂદી જીવ બચાવ્યો હતો. સુરતના મોટા વરાછા વિસ્તારમાં આપના કોર્પોરેટરના જીતુભાઈ કાછડિયાના ઘરે આગ લાગી હતી, જેમાં પરિવારના સાત સભ્યો ફસાઈ ગયા હતા. જો કે છ સભ્યો સહી સલામત બહાર નીકળી ગયા હતા, જ્યારે 17 વર્ષીય પુત્ર ફસાઈ જતા તેનું મોત થયું છે. બીજી તરફ બનાવની જાણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો. મૃતકના કાકા નટવર કાછડિયાએ જણાવ્યું હતું, રાત્રે 2 વાગે સૂતા હતા અને અચાનક આગ લાગી હતી. અફરાતફરીમાં એક છોકરો રહી ગયો અને બાકી બધા ઉપર ચડી ગયા હતા અને બાજુના ધાબા પર કૂદકા મારીને નીકળી ગયા હતા. આ પછી અમને ખ્યાલ આવ્યો હતો કે એક છોકરો રહી ગયો છે. પ્રિન્સ 12 સાયન્સમાં ભણતો હતો અને તેની ઉંમર 17 વર્ષ હતી. મળતી માહિતી મુજબ મોડી રાત્રે 2 વાગ્યાની આસપાસ સુરતના મોટા વરાછા સ્થિત આનંદધારા સોસાયટીમાં રહેતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુ કાછડિયાના ઘરે કોઈ કારણોસર આગ લાગી હતી. આગ લાગતા ત્યાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બીજી તરફ આગને કારણે ઘરમાં પરિવારના સાત સભ્યો ફસાઈ ગયા હતા, જ્યારે છ સભ્યો સહી સલામત બહાર નીકળી ગયા હતા, પરંતુ 18 વર્ષીય પુત્ર પ્રિન્સ ફસાઈ જતા તેનું મોત થયું છે. આગ અંગેની જાણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફાયર વિભાગની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લીધો હતો. ફાયર વિભાગના જણાવ્યા મુજબ આગમાં ઘર વખરી સહિતનો સામાન બળી ગયો હતો, જ્યારે ગ્રાઉન્ડ પ્લસ 3 માળનું મકાન હતું, જેમાં પહેલા માળે આગ લાગ્યા બાદ આગ પ્રસરી હતી. આગમાં ફર્નિચર, ઘરવખરી, એલિવેશન, બારી બારણા સહિતનો સામાન બળી ગયો હતો.
વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. આજે રાત્રે ખૂબ જ દુઃખદ ઘટના બની ગઈ. વોર્ડ નંબર 16ના કોર્પોરેટર જીતેન્દ્રભાઈ કાછડિયાના ઘરે રાત્રે કોઈ શોર્ટ સર્કિટથી લગભગ 2-1 વાગ્યાના સમયે પહેલા માળે આગ લાગી હતી. બધા બીજા માળે સૂતા હતા. ધુવાડો આવ્યો એટલે ખબર પડી કે કંઈક આગ લાગી છે, એટલે તાત્કાલિક બધા નીચે ઉતરવા ગયા તો નીચેના માળે આગ લાગેલી હતી અને નીચેથી નીકળાય એવું નહોતું, એટલે બધા ઉપર અગાસી તરફ દોડ્યા અને ઉપર અગાસી પર જઈને બાજુની જે અગાસી છે તેની ઉપર કૂદીને જીવ બચાવ્યો. અને આ અફડાતફડીમાં જીતેન્દ્રભાઈ કાછડિયાનો એક નાનો દીકરો ફસાઈ ગયો અને એમનું ડેથ થઈ ગયું છે. ખૂબ દુઃખદ ઘટના બની ગઈ છે. ભગવાન એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના.
શું ઘટના ઘટી કઈ?
સુતા હતા, રાતે 2 વાગે આગ લાગી, ખબર પડી. આપણા તરીમાં ભાગડા ભાગમાં એક છોકરો રહી ગયો અને બાકી બધા ઉપર ચડી ગયા. એક છોકરો નીચે નીકળી ગયો નીચેથી, અને બાકી અમે બધા ઉપર થઈને બાજુના ધાબા પર કૂદકા મારી નીકળી ગયા.
પાછળ.
બહાર ઉપર ગયા પછી ખ્યાલ આવ્યો કે એક છોકરો રહી ગયો, પણ બધાને બહાર કાઢવામાં એક છોકરો ફસાઈ ગયો, એ ન નીકળી શક્યો.
પ્રિન્સ કેટલો અભ્યાસ કરતો હતો, કઈ રીતે પરીક્ષા?
પ્રિન્સ 12મામાં ભણતો સાયન્સમાં અને 17 વર્ષ ઉંમર હતી.